તો જો સંડાસ બાથરૂમ બનાવવાનો છે તો આપણે પાયા જો ખોદી નાખશે કમ્પ્લીટ દોરી બધી. આ બનાવ્યો તો કૂવો. તો જો કમ્પ્લીટ દોરી બધી કાઢી છે અને પા ખણીને રોડો પાથરવાના છે. તો જો રોડો પણ અંદર નાખી દીધા છે આપણે. પા ખોદીને કમ્પ્લીટ જો કોરે મોરે રોડો નાખી નાખી કાઢ્યા બધે કમ્પ્લીટ રેડી કરી નાખી છે. અને હવે જો આપણે બે થોર મારીને હવે દરવાજા મેળવાના છે. બે થોર કમ્પ્લીટ લાગી ગયા છે ને હવે દરવાજા મૂકવાના છે. અરે દરવાજા જો અમે પડ્યા છે દરવાજા. હવે કોડેરી દિવાલમાં ફિટ કરવાનું છે એક. અને આપણે જો માલ બનાવીને તૈયાર કરી નાખ્યો છે અને દરવાજા ફિટિંગ કરવાના છે. તો જો દરવાજા આપણે ઊભા કરી દીધા છે ટેબલ બધી. એક આ સાઈડે જો ઊભો કર્યો ને એક આ બાજુ જો હોમે. તો બે દરવાજા કમ્પ્લીટ આપણે વેડાને લેવલ કરી મેલી લીધા, સેટિંગ કરી. બે બનાવવાના છે. આ બે દરવાજા આપણે કમ્પ્લીટ મૂકી દીધા છે. જો બે દરવાજા સામે દેખાય છે. માલ પણ તૈયાર છે. હવે આપણે સણવાનું ચાલુ કરી દઈએ. તો જો આપણે આટલું તો સણી નાખ્યું છે. જો બે ફૂટ સણી નાખ્યું છે, બે ત્રણ ફૂટ જેવું. કહેવાય શું કહે છે.
ગિલ્લા ગિલ્લા હમલા.
તો જો આપણે આટલું સણી કાઢ્યું છે અને આગળ સણવાનું ચાલુ જ રાખવાનું છે.
બટાકા
દરવાજા પણ મસ્ત લાગે છે બે. આ છે જો બટાકા વાયેલા. અરે અને બધા આપણે કોમ પણ ચાલુ જ છે. તો જો આપણે કોમ ચાલુ છે. જો વચ્ચે દિવાલ રાખી છે આપણે, એ હાથની જ દિવાલ છે અને એ હાથના ટેબલ છે. આપણે નવનો ટેબલ નહીં લાવે, કેમ કે નવનો ટેબલ ખોટો ખર્ચો કરવાનો અને જગ્યા પણ થોડી વધારે રોકાય, એટલા માટે હાથના જ જોયું આમાં સંડાસ બાથરૂમમાં. તો તો જો આપણે કોમ ચાલુ જ છે.
હા, તો લઈને આવ્યા હતા.
જો આ પાછળનો ભાગ છે, પાછળ એક માલ બનાવેલો છે દોડિયામાં. અને આપણે જો હવે થોડું પોકાતા નતા એટલે થોડો પાલક બનાવી દીધો છે ટેબલ થપ્પા મારી, અને માલે તૈયાર છે, ફેર બનાવી દીધો માલ. તો જો આપણે ખાસું સણી નાખ્યું, હવે લગભગ ચાર ફૂટની હાઈટ થઈ ગઈ છે. જો મહેશને સામે ઊભા છે, કેવિનને બે જણા. તો જો આપણે આટલું સણી કાઢ્યું છે, ચાર ફૂટની હાઈટ કરી નાખી છે. વચ્ચેનો ભાગ થોડો બાકી છે, વચ્ચેનો પછી સણી નાખશે અને પાછળ થોડો એક થોર બાકી છે હજુ લેવાનો. તો જો કમ્પ્લીટ આપણે પાલક ઉપર ચડીને સણવાનું ચાલુ કરી દીધું છે, જેમ કે હવે અધ્ધર આવી ગયું છે. ખાસું બધું જો સણાઈ રહ્યું છે હવે, ઘણું ખરું તો થોડું બાકી રહ્યું છે હવે. લગભગ ઘણું ખરું સણાઈ ગયું છે, બે ચાર થોર બાકી રહ્યા છે ખાલી હવે દરવાજા ઉપરના, અને વચ્ચેનો થોડો ભાગ બાકી છે. અરે જો તો જો આપણે કમ્પ્લીટ દરવાજા ઉપર થોર મારી દીધો છે, કમ્પ્લીટ લેવલ કરીને. હવે ખાલી પથરા જ મૂકવાના બાકી રહ્યા છે ઉપર. તો જો આપણે ફિર માલ બનાવી નાખ્યો થોડો, જેમ કે હાલ થોડો જ માલ જોવે છે એટલે પથરા મૂકવાના છે એટલે ઉપર. તો અંદર પણ તમે દરવાજો ખોલીને જુઓ તો જો આપણે આ વચ્ચેનો ભાગ થોડો બાકી રહ્યો છે, જેમ કે બહારથી પેલું અંદર આવવા જવાનું થોડું તકલીફ પડતી એટલે બાકી રાખ્યો હતો. દરવાજા પણ કમ્પ્લીટ રેડી વખવાય છે. તો જો આપણે પથ્થરે ઉપર મૂકી દીધા છે કમ્પ્લીટ. અને થોડી ગાડાબીડ બાકી રહી ગઈ હતી, ગાડાબીડ કરવાનું ચાલુ જ છે. તો ગાડાબીડ પણ હવે થઈ રહેવાસી છે. તો આપણે ખાલી ગાડાબીડ થઈ રહી એટલે ઉપરનો લોઢિયો લઈ રહ્યા. તો જો પાછળનો ભાગ આપણે કમ્પ્લીટ લેવલ કરી દીધો છે, એકદમ લેવલ. આ કૂવો બનાવ્યો તો આપણે જો બુરી કાઢ્યો. તો જો આપણે ઉપર લોઢિયો લઈ લીધો ને પાછળ જગ્યા રાખી છે, જેમ કે એ પાણીની પાઇપો મૂકવાની છે, જેમ કે ચોમાસાનું પાણી આવે એટલે. આ છે જો આગળનો ભાગ આપણે. તો જો આ છે આગળનો ભાગ કમ્પ્લીટ આપણે ઉપર લોઢીઓ લઈ લીધો છે. તો સણતરનું કામ તો આપણે પતી ગયું, પૂરું થઈ ગયું છે. તો એકદમ મસ્ત બધું થઈ ગયું છે લેવલમાં, લોટીઓ બોટીઓ દરવાજા બરવાજા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આ વિડીયો પૂરો કરીએ હવે.